હા પાડી દીધી કે બાબા, તમે કહો કે ગુપ્તમાં નામકરણ સંસ્કાર કરશું, એગ્રી, યસ, ડન. પૂછ્યું પણ નહીં શું કામ? કારણ કે ગુરુની આજ્ઞા અવિચારણીય છે. ગુરુની આજ્ઞામાં ક્યારેય તર્ક ન કરવો મારા વાલા, ક્યારેય તર્ક ન કરવો, ના પામશો નહીં. જેવી રીતે અર્જુન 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 તર્ક કરી કરીને ભગવાનને આમ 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 આમ, ક્ષમા કરજો જરા, આ શબ્દ ન વપરાય કે વાપરું? હા, કહું, ભગવાનને તર્ક કરી કરીને ભગવાનનો જે સ્ત્રોત વહેતો હતો ને એને અટકાવી દીધો એને. પામી ગયો ઉદ્ધવ અંતિમ શ્વાસે, કોઈ તર્ક નહીં, ખાલી પ્રશ્ન કર્યા કે ભગવાન આનું આમ કેમ, આનું આમ કેમ, આનું આમ કેમ, આનું આમ. જે ભગવાને જવાબ આપ્યા ને સ્વીકારી લીધા, કોઈ પણ દલીલ કર્યા વગર સ્વીકારી લીધા. બસ આ ગુરુ શિષ્યનો સંબંધ છે. આપણેથી જ્ઞાની છે, એ કઈ આપણને જ્ઞાન આપે તો એ લેવું જોઈએ. પ્રવાહનો અર્થ છે ઉપરથી નીચે ઉતરે. ઉત્તમભાઈ, અહીંયા પાણી ભરાયું છે તો પાણી ભરાયું એનો મતલબ આ જમીન પણ ઊંચી છે ને ઓલી જમીન પણ ઊંચી છે, એટલે બે બાજુથી પ્રવાહ નીચો ગયો તો જ ત્યાં પાણી ભરાયું છે ને. પાણી એની મેળે નીચે ઉતરે, એમ જ્ઞાન પ્રવાહ છે, પ્રવાહ ઉપરથી નીચે ઉતરે. આ એટલા માટે વ્યવસ્થા એવી છે કે વ્યાસપીઠ ઊંચી રહેવી જોઈએ અને શ્રોતાઓ નીચે રહેવા જોઈએ, એટલે આ પ્રવાહ જે નિર્માણ થાય. જ્ઞાન પ્રવાહ છે. જ્ઞાન બંધાયેલું પાણી નથી, વહેતું જળ છે. હા, એટલા માટે આપણે આ શબ્દ છે વૈદિક સનાતન પરંપરા. પરંપરા સર્વદા પવિત્ર પ્રવાહી હોવી જોઈએ. મને બાપુનો શબ્દ મને બહુ પ્રણામ કરવાની ઈચ્છા થઈ કે પ્રવાહ તો હોવો જોઈએ પણ પાછો પવિત્ર હોવો જોઈએ. હા, વહે તો કીચડનું પાણી પણ એને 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 પ્રવાહ થોડો કહેવાય. હા, સ્વામી વિવેકાનંદ તમે જાણતા જ હો, એમના ગુરુ રામકૃષ્ણ દેવ ઠાકુર. ત્યારે આપણા ભારતમાં નવી નવી રેલવે શરૂ થયેલી અને પ્લેટફોર્મ પર ક્યાંક બેઠા હતા. એમાં રામકૃષ્ણ દેવ એમણે સ્વામી વિવેકાનંદને એક થોડા પૈસા કાઢ્યા અને આપ્યા. હજી સ્વામી વિવેકાનંદ સ્વામી વિવેકાનંદ બન્યા નહોતા, એનું નામ હતું નરેન્દ્ર, નરેન્દ્ર દત્ત. હા, સ્વામીજીનું નામ શું છે? નરેન્દ્ર દત્ત. બંગાળ.
પૈસા લીધા. હા ગુરુદેવ, શું કરવું છે? બોલે, જાઓ રેલવે સ્ટેશનની ટિકિટ બારી ઉપર જઈને 3 પોસ્ટકાર્ડ લઈ આવો. આજ્ઞા જુઓ સાહેબ, હાથમાં પૈસા લીધા, ટિકિટ બારીની લાઈનમાં ઊભા રહ્યા. ધીરે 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 એક પછી એક, એક પછી એક ભાઈ ટિકિટ કપાવતા કપાવતા નીકળતા ગયા. સ્વામી વિવેકાનંદનો વારો આવ્યો એટલે એણે ટિકિટ કાપનારા ભાઈને કીધું કે ભાઈ, 3 પોસ્ટકાર્ડ આપો ને. ઓલા ટિકિટ કાપવા વાળાએ કીધું, એ સ્વામીજી, ઠેકાણે તો છે ને? કેમ? બોલે, અહીંયા ટિકિટ મળે, અહીંયા પોસ્ટકાર્ડ થોડા મળે, પોસ્ટ ઓફિસમાં જાઓ. એટલે સ્વામીજીએ બહુ પ્રેમથી એક વાત કહી કે ન મળતા હોય ને તો ના પાડો, બીજું બધું શું કામ? ન મળતા હોય તો ના કહી દો ને. ત્યારે ઓલો ટિકિટ કાપવા વાળો બોલ્યો, સાધુ જેવા દેખાવ છો, તમને ના કેમ પાડવી? લાવો ઘરે, મારા ઘર માટે કાલે હું 5 લાવ્યો તો એમાંથી 3 તમને આપી દઉં. 3 પોસ્ટકાર્ડ દીધા, પૈસા આપ્યા. પોસ્ટકાર્ડ લઈને ગુરુદેવ પાસે આવ્યા અને ગુરુદેવને આવી અને ચરણમાં મૂક્યા પોસ્ટકાર્ડ અને પછી પૂછ્યું કે ગુરુદેવ, આવી અવળી આજ્ઞા કેમ કરી? ત્યારે રામકૃષ્ણ પરમહંસે એક જ શબ્દ કીધો કે નરેન્દ્ર, મારે તો ખાલી એટલું જોવાનું હતું કે તું મારી આજ્ઞાનો વિરોધ કરે છે કે નહીં. મારે તારામાં કંઈક ભરવું છે, મારે તને કંઈક આપવું છે, પણ એને તું લાયક છે કે નહીં, તું મારી આજ્ઞાનો વિરોધ કરે છે કે નહીં, બસ મારે આ જ જોવાનું હતું. બાકી પોસ્ટકાર્ડ મળવાના હતા એની મને ખબર હતી. એટલું જ નહીં, હજી એની પાસે 2 પડ્યા છે એની મને ખબર છે. હા, હજી પણ તું આજ્ઞાનો વિરોધ કરે છે કે નહીં, બસ. આનું નામ છે ગુરુ કે બચન પ્રતીતિ ન જેહી.
પ્રતીતિ
પ્રતીતિ
સબ
ન સુખ સિદ્ધિ તે.
ન સુખ સિદ્ધિ.
અહીંયા નંદ બાબા કોઈ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યા વગર તરત જ નંદ બાબાએ કહી દીધું કે હા બાબા, તમે કહેશો. અને પરિણામે ભાગવતમાં શુકદેવજી વર્ણન કરતા કહે છે કે ભગવાન કૃષ્ણનું નામકરણ ગોષ્ઠમાં થયું છે. ગોષ્ઠ એટલે ગમાણ, ગાય બાંધવાની ગમાણ હોય ને. આપણે તો બધા ગામડાના એટલે આપણને ખબર પડે ગમાણ એટલે શું. ગમાણમાં ચકાર નામકરણમ ગૂઢો રહસી બાલયો. બધા જ નોકર ચાકરને રજા આપવામાં આવી. ઘરના બારીબંધ દરવાજા બંધ થયા. નંદ બાબા, યશોદાજી, બે દીકરાઓ, ગર્ગાચાર્ય અને વસુદેવજીના જે પત્ની રોહિણીજી નંદ બાબાને ત્યાં રહે છે. આટલા 6 જણા એ ઘરમાં રહ્યા. અને પરિણામે ધીરે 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 નંદ બાબાએ કુંડ, ભાગવતમાં છે ને ભગવાનની કુંડલીની ચર્ચા છે આખી. હા, કુંડલી, ભગવાનનો જન્મ કયા નક્ષત્રમાં થયો, ક્યારે થયું, બધી કુંડલી છે. એમાં ભગવાનનો છે ને રોહિણી નક્ષત્રમાં જન્મ છે. અને રોહિણી નક્ષત્ર હોય ને એની વૃષભ રાશિ હોય, અને વૃષભ રાશિ હોય એના ત્રણ અક્ષર ઉપરથી નામ હોય, બ, વ અને ઉ. બ, વ અને ઉ. બાવાઉ વૃષભ ઉચ્યતે, કાછાધા મિથુન પ્રોક્તો ડાહા કર્કટ ઉચ્યતે, માટા સિંહસ્ય પાઠાણામ કન્યકા કથ્યતે બુધે, ભાધા ફાટા ધનુર્પ્રોક્તો ખોજા મકર સંગિક. આવો જ્યોતિષનો નિયમ છે. તો જેની વૃષભ રાશિ હોય એના ત્રણ અક્ષર ઉપરથી નામ હોય બ, વ અને ઉ. ત્રણ અક્ષર આપ્યા અને અક્ષર આપ્યા પછી ભગવાનના નામ શોધવા લાગ્યા. આપણી સાથે આવું જ થાય ને, ગોરદાદા આપણને અક્ષરો આપી દે, પછી આપણે પણ શોધવા મળીએ ને કયું નામ રાખવું કયું ના, કારણ કે આપણે લેટેસ્ટમાં લેટેસ્ટ રાખવાનું હોય, કોઈનું હોય નહીં એવું. અત્યારે તો શું નામ નીકળ્યા છે સાહેબ, લેવા જેવા જ નથી, એટલે લેતોય નથી હું. હા, મેં ઘણી વાર મારી કથાઓમાં કીધું છે, એક બેનનું નામ મેં સાંભળ્યું હતું, એનું નામ તો શ્લેષ્મા. હા, શ્લેષ્મા બોલવામાં કેટલું સારું લાગે હે, પણ શ્લેષ્માનો અર્થ શું થાય ખબર? હા, નાકમાંથી જે પાણી નીકળે એને શ્લેષ્મા કહેવાય અમારા સંસ્કૃતમાં. લ્યો, હવે આવા નામ સાહેબ, આવા આવા નામ, વિચિત્ર નામ. અત્યારે તો ક્યાં નામ કોઈ ઠેકાણા વગરના, બધા ઠેકાણા વગર. હા, મને તો બીક લાગે. હા, બીક એ લાગે કે આવતી 30 વર્ષ 40 વર્ષ પછી 70-70 વર્ષની ડોશીઓના નામ ટ્વિંકલ હશે, તમે જોજો સાહેબ.
હા, ત્યારે આપણે એને કહેવું શું? ટ્વિંકલ માં, ટ્વિંકલ ડોશી. દીકરાની વહુ એમ કે મારા ટ્વિંકલ સાસુ આવ્યા, કેવું લાગે સાહેબ? તમે વિચાર તો કરો. હા, નામ તો એવું હોવું જોઈએ કે નામ કોઈ આપણું લઈને કલ્યાણ એનું થવું જોઈએ. હા, નામ એનું કહેવાય, એનું નામ કહેવાય સાહેબ. બાકી નામ આપણે તો આયુર્વેદમાં વિરુદ્ધ આહારની ચર્ચા છે. અમુક લોકોના નામ અને પ્રકૃતિ વિરુદ્ધ હોય સાહેબ. હા, વિરુદ્ધ આહાર હોય ને કે ડુંગળી અને દૂધ હારે ન ખવાય, આવું બધું હોય ને વિરુદ્ધ આહાર. એમ અમુક લોકોના નામ અલગ હોય. હા, એક ભાઈને 7 મિલ હતી, પૂછ્યું સાહેબ શેઠનું નામ શું? કે બોલે શેઠ ગરીબદાસ. લે, 7 મિલ, પ્રકૃતિ યાર કઈ લાગે વળગે જ નહીં. હા, અડો તો આપણા ગુજરાતીમાં તો બહુ મજા આવે, અડો તો લાગે ટાઢી ઠંડી, અડો તો લાગે ઠંડી, નામ તપેલી. નાની હોય તો તપેલી, મોટો હોય તો અડો તો લાગે ઠંડો. ચાખો તો લાગે ખારું, નામ મીઠું. જો પ્રકૃતિ અરે કાંઈ નામ ને પ્રકૃતિને કાંઈ લાગે વળગે. ચાખો તો લાગે મીઠું એટલે સ્વીટ, ચાખો તો લાગે હા મીઠું, નામ બુરું. બુરું ખાંડનું બુરું હોય ને, બુરું. હા, તમે જો ના મારે કાંઈ લાગે વળગે નહીં સાહેબ. ગુજરાતી ભાષા સંસ્કૃતની પણ એ જ મજા છે. હા હા, આ તો આમાં એક સંત પાસે સાંભળ્યું હતું, જરા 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 મજા આવે એવું છે કે ગોપીઓની પાસે ઉદ્ધવજી ગયા ને ત્યારે ઉદ્ધવજીને પ્રશ્ન પૂછ્યો ગોપીઓએ કે તમે બહુ જ્ઞાની હો તો બોલો, આડી વાગે ઊભી વાગે કાપી નાખો તો એ વાગે એ હું? આવો પ્રશ્ન પૂછ્યો. આડી વાગે ઊભી વાગે અને કાપી નાખો તો એ વાગે. એટલે ઉદ્ધવજી આમ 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 ચડી ગયા કે હું આ હાટુ આવ્યો હતો, મને ભગવાને આ હાટુ મોકલ્યો, મારે પરીક્ષા દેવાની. જ્ઞાની હોય ને, જ્ઞાનીનો છટકી જાય જરા તરત. મારે આ હાટુ આવ્યા, મને આ હાટુ મોકલ્યો તો ભગવાને. એ ઉદ્ધવ, તારે કહેવું પડશે, આડી વાગે ઊભી વાગે ને કાપી નાખો તોય વાગે. ઉદ્ધવજી કીધું નથી ખબર. લે તો હું જ્ઞાની થઈને આવ્યો. હા, તો કે તમે તો જવાબ આપો.
તે ગોપીઓએ જવાબ આપ્યો, બોરડી. નાની બોરડી હોય ને, એ આડી વાગે ને ઊભી વાગે અને કાપી નાખો તોય વાગે ને. હા, એટલે ઉદ્ધવે કીધું, અચ્છા અચ્છા અચ્છા, હું તો કંઈક બીજું સમજતો, બીજું હું સમજતો હતો કે એ તો મને ખબર નથી, પણ હું તો બીજે ક્યાંક આમ કીધું કે કંઈક હશે. ત્યાં એક ગોપી કીધું કે ના, બોરડી નહીં. તો કે આ બરોબર જ છે ને, આડી વાગે ઊભી વાગે ને કાપી નાખો તોય વાગે, બોરડી. તો કે ગોપી કીધું બોરડી નહીં, મોરલી. આડી વાગે ઊભી વાગે ને કાપી નાખો તોય વાગે. આડી વાગે, જો આ આમે વગાડે, હા, પછી આપણે પાવો હોય, પાવો હોય ને, હા, જો એ ઊભી વાગે આડી વાગે અને એને કાપી નાખો તોય વાગે. એટલે નામ અને પ્રકૃતિ. આપણે ત્યાં ભગવાન કૃષ્ણનું શું નામ રાખીએ, શું નામ રાખીએ, બધા ચર્ચા કરવા લાગ્યા અને પરિણામે ભગવાન કૃષ્ણએ દિવ્ય લીલા કરી. ભગવાન માતાજીની ગોદમાં બેઠા હતા અને ગોદમાંથી ઊભા થયા. કોઠણિયા ભેર ચાલતા ચાલતા એક બાજુમાં વાછરડો હતો, એનું પૂંછડું પકડી અને ભગવાન ઊભા થયા. અને જ્યાં આ દ્રશ્ય ગર્ગાચાર્યએ જોયું એટલે પહેલું નામ ભગવાનનું ગર્ગાચાર્યએ આપ્યું વત્સ પૃચ્છાવલંબનમ. ભગવાનનું પહેલું નામ છે વત્સ. વત્સ વત્સ એટલે વાછરડો, પુચ્છ એટલે પૂંછડું અને અવલંબન એટલે ઊભો થનારો. અને પછી તો ભગવાનના કેટલા બધા નામ નીકળ્યા ભાઈ. હા, ગર્ગાચાર્યએ પણ ભાગવતમાં એક ભવિષ્ય કથન કર્યું છે કે હે નંદ બાબા, હું એક નામ પાડું તમારા દીકરાનું એક જ નામ થશે એવું નહીં. તમારો દીકરો છે ને જેવા જેવા કાર્યો કરશે અને જેવો સ્વભાવ ધારણ કરશે એવા નામ એના. તો બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણકર્માનુરૂપાણી તાન્યહમ વેદનો જનાહ. વેદ પણ જેના ગુણ ગાવામાં અસમર્થ. અને આ કથન એટલું સત્ય નીકળ્યું કે શું ભગવાન કૃષ્ણને એક જ રાશિ લાગુ પડે છે? હે, બધી રાશિ ઉપરથી ભગવાનના નામ છે. લ્યો, હા, કક્કા વારખડી છે ને, બધા ઉપરથી ભગવાનના નામ છે. એ ABCD છે ને, ABCD, એમાં Z સુધી બધા ઉપરથી ભગવાનના નામ છે. ક્યારેક વિષ્ણુ સહસ્ત્ર ખોલો તો ખબર પડે. હા હા, ક્યારેક વિષ્ણુ સહસ્ત્ર 1000 નામ છે. હા, ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વષટકારાય નમઃ, ભૂતભવ્ય ભવત પ્રભવે નમઃ, ભૂતકૃતે નમઃ, ભૂતભૃતે નમઃ, ભાવાય નમઃ, મુક્તાનામ પરમાગતિએ નમઃ, અવ્યયાય નમઃ, સ્થાણવે નમઃ, સાક્ષિણે નમઃ, સર્વાય નમઃ, સર્વાય નમઃ, શિવાય નમઃ. આમ કરતા કરતા 1.5 વાગે તો પણ પૂરા ન થાય, 1000 છે. હા, કેટલા બધા નામ પરમાત્માને. જો ભગવાન કૃષ્ણએ મુરલી વગાડી તો મુરલીધર કહેવાયા. હા, ચિત્તને મોહી લીધું એટલે મોહન કહેવાયા. હા, ચિત્તને ચોરી ગયા એટલે ચિત્તચોર કહેવાયા. કાળા છે એટલે કૃષ્ણ કહેવાય. કેશીને માર્યો એટલે કેશવ કહેવાયા. મધુને માર્યો એટલે માધવ કહેવાયા. કે જેવા જેવા ગુણોને જે ગોવર્ધન ધાર્યું એટલે ગિરધારી કહેવાય. પીતાંબર પહેર્યું એટલે પીતાંબરધારી કહેવાયા. ચક્ર હાથમાં રાખ્યું એટલે ચક્રધારી કહેવાય, ચક્રપાણી કહેવાય. હા, ત્રણ અંગથી વાંકા છે એટલે બાંકે કહેવાય, બાંકે બિહારી. ભગવાન ઊભા રહે તો ત્રણ અંગથી વાંકા ઊભા રહે છે, સીધા નથી ઊભા રહેતા, એટલે એનું નામ છે બાંકે બિહારી. વિહાર કર્યો વ્રજમાં એટલે વ્રજેશ કહેવાય. વ્રજમાં વ્રજંતમ, જે સુખદેવજી માટે શબ્દ વપરાયો છે ને પ્રવ્રજંતમ, એવી રીતે ભગવાન કૃષ્ણ માટે વ્રજંતમ શબ્દ વપરાયો. એ ભગવાને વ્રજમાં વિહાર કર્યો એટલે બિહારી કહેવાય. માખણ ચોર્યું તો માખણ ચોર, નવનીત ચોર, અને રાધિકાનું હૃદય ચોરી લીધું તો રાધિકાના હૃદયનો ચોર સાહેબ. કેટલા નામ પરમાત્માનું, કઈ એક જ નામ થોડું છે. જેવા જેવા ગુણ ધારણ કર્યા એટલા માટે આપણે ત્યાં ગવાય. તમને બધાને આવડે છે ને, મારી સાથે ગાજો. હરિ તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોતરી. હરિ તારા
છે હજાર નામ, ક્યાં નામ લખવી.
તાળી મારો. રોજ રોજ બદલે મુકામ, ક્યાં નામે લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકામ, ક્યાં નામ લખવી કંકોતરી.
તમે કોઈ ગાતા નથી, ખાલી આમ ગાઓ ને. નથી આવડતું? આવડે છે ને? તો ગાઓ ને મારા વાલા. કાલથી કોઈ નહીં કે, કાલે પૂરી થઈ જશે કથા. હા, કાલથી કોઈ નહીં કે, એટલે ગાઓ ને સાહેબ. હરિ તારા છે હજાર નામ, ક્યાં નામ લખવી કંકોતરી.
હરિ તારા છે હજાર નામ, ક્યાં નામ લખવી કંકોતરી.
તું રોજ રોજ બદલે મુકામ, ક્યાં નામ લખવી કંકોતરી.
રોજ રોજ બદલે મુકામ, ક્યાં લખવી કંકોત્રી.
મથુરામાં મોહન તું, ગોકુળ ગોવાળિયો.
મથુરામાં મોહન તું, ગોકુળ ગોવાળિયો.
હા, મથુરામાં મોહન તું, ગોકુળ ગોવાળિયો. મથુરામાં
મોહન ગોકુળ ગોવાળિયો.
દ્વારિકાનો રાજા રણછોડ,
ક્યાં નામ લખવી કંકોત્રી.
હે દ્વારિકાનો રાજા રણછોડ, ક્યાં નામે. મને યાદ આવે કીર્તિદાનભાઈ, કીર્તિદાનભાઈ ગઢવી, સમર્થ ભજનિક. મારી સાથે બહુ મિત્રતા એમની, બહુ મારી વ્યાસપીઠ સાથે બહુ પ્રેમ કરે. હા, એકવાર તો એવી ઘટના ઘટી હતી કે વાપીમાં આવ્યો હતો તો અહીંયા બેસી ગયા હતા ગીત ગાવા માટે, લગ્ન ગીત ગાવા. એ બહુ પ્રેમ કરે મારી સાથે. એનું એક ભજન એમણે મને સંભળાવ્યું હતું, પછી તો બહુ પ્રખ્યાત થયું, મને બહુ ગમે. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા
ડાકોરના ઠાકોર, તમે સાંભળ્યું છે ને? હે તારા બંધ દરવાજા ખોલ, ડાકોરના ઠાકોર,
તારા બંધ દરવાજા ખોલ.
હે રણછોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. હે રણછોડ,
માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો
દાતાર બની તું કેમ બન્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, બંધ દરવાજા.
હે તારા હું હવે જ્યાં કથા કરવા જઈ રહ્યો છું ને આવતીકાલે, હવે કાલે અહીંયા કથા.
વિરામ થશે 12 વાગ્યાની આજુબાજુ, પાછો તરત અહીંથી સીધો મુંબઈ પહોંચીશ અને પરમ દિવસે સવારે 9 વાગ્યાથી મુંબઈના ઘાટકોપરમાં કથા છે. હા, લગભગ લગભગ 125 પોથીઓ, 125 બ્રાહ્મણો પોથીનું પારાયણ કરતા હશે અને લગભગ લગભગ 3, 4, 5 હજાર માણસની વ્યવસ્થાનો આખું એક કથા છે. કોઈ આવો તો જરૂર પધારજો. પણ હવે જે કથા કરવા જઈ રહ્યો છું ને, એ યજમાન જે છે ને, આયોજક, એનું નામ છે ભજન મંડળ, મુસાફર ભજન મંડળ. હા, અને 2 દિવસ પહેલા એનો ફોન આવ્યો કે મને કે ભાઈ ભજનની પ્રેક્ટિસ કરીને આવજો, મને કીધું. હા, થોડીક ભજનની પ્રેક્ટિસ, એટલે તમારી સામે હું આ ભજનની પ્રેક્ટિસ કરીને જાઉં છું. ડાકોરના ઠાકોર હે તારા બંધ દરવાજા ખોલ,
ઠાકોરના ઠાકોર તારા બંધન.
એ ભજન મંડળ જે છે ને, મુસાફર ભજન મંડળ, એણે આજથી 60 વર્ષ પહેલા મુંબઈમાં નોકરી કરવા જાય ને ઘરેથી ટ્રેનમાં તો બધા વીટી સુધી, ઘાટકોપરથી વીટી સુધી બધા મુસાફરી કરે, નોકરી કરવા જાય. એમાં 9:15ની લોકલ બધા પકડે. પછી બધા વાતો કરે કે તમે આમ છે ને ઓલું છે ને ઓલું છે. પછી એક ભાઈ એને કીધું કે આપણને આજે પોણો કલાકનો ટાઈમ મળે છે 9:15થી 10 વાગ્યા સુધીનો, એ પોણો કલાક આપણે બીજી બધી વાત કરીએ એની કરતાં હાલો ને ભજન કરીએ. અને એ અમારા હરિરામભાઈ, હા, એટલે ત્યારથી કોક કે હું મંજીરા લઈ આવું, કોક કે હું ઓલી ખંજરી લઈ આવું, કોકે ઢોલક લીધું અને એ ભજન ટ્રેનમાં થયા શરૂ. અને ટ્રેનમાં શરૂ થયેલા ભજન આજે 60 વર્ષ પછી એવડી મોટી સંસ્થા બની ગઈ કે જે દર 3 વર્ષે આવડા મોટા કાર્યો કરે છે અને એ ગરીબો માટે એ સંસ્થા કેટલું કામ કરે છે મુંબઈમાં. હા, એક બી વવાઈ ગયું સાહેબ, એ વટવૃક્ષ બની ગયું અત્યારે. હા, એક કોઈએ કહી દીધું કે હાલો ને ભજન, એટલા માટે એનું નામ છે મુસાફર ભજન મંડળ. મુસાફરી કરતા કરતા ભજન કરતા હતા એટલે નામ હતું મુસાફર ભજન મંડળ. શરદ દાદાની આજથી 40 વર્ષ પહેલા, હું ન ભૂલતો હોઉં તો 45 વર્ષ પહેલા પ્રથમ જાહેર કથા કોઈએ કરાવી હોય તો એ મુસાફર ભજન મંડળે કરાવી હતી. હા, મુંબઈ ઘાટકોપરમાં. અને એ જ ચીલે સાહેબ, મારા જીવનની પહેલી જાહેર કથા જો કોઈએ કરાવી હોય તો એ મુસાફર ભજન મંડળે કરાવી છે 2012માં.
હા, એટલે એની કથા કરવા જઈ રહ્યો છું. મને કીધું કે તમે ભજનની પ્રેક્ટિસ કરીને આવજો. ભજન જરા બે ટાઈમની કથા મુંબઈમાં લ્યો, સવારને બપોર, સવારને સાંજ, બે ટાઈમની કથા. અને મને કે ભજનની પ્રેક્ટિસ કરીને આવજો, એટલે હાલો થોડીક પ્રેક્ટિસ કરી લઈએ. હા, ડાકોરના ઠાકોર,
તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. તારે દ્વારે હું તો આવું, હે કાનુડા, ધોળી ધજા લહેરાવો. કાનુડા,
ધોળી ધજા
જય રણ છોડ, માખણ ચોર, જય રણ છોડ,
માખણ ચોર, તારો
ગલીએ ગલીએ શોર.
દુનિયાનો દાતાર બની તું કેમ થયો છે કઠોર? ડાકોરના ઠાકોર,
તારા બંધ દરવાજા
ડાકોરના
ઠાકોર, તારા બંધ દરવાજા.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
મારી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
હે મને એક તમારો આધાર રે, શામળા ગિરધારી.
મારે એક તમારો આધાર રે, શામળા ગિરધારી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
તું બી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.
મથુરામાં મોહન તું, ગોકુળ ગોવાળિયો.
મથુરામાં મોહન ગોકુળમાં ગોવાળી,
મૂળ પર આવે. એ દ્વારિકાનો રાજા રણ છોડ, ક્યાં નામે લખવી કંકોતરી?
દ્વારિકામાં રાજા રણછોડ, ક્યાં નામ લખવી કંકોતરી?
હરી તારા છે હજાર નામ, ક્યાં નામે લખવી કંકોતરી?
હે હરિ તારા છે હજાર નામ, ક્યાં નામ લખવી કંકોતરી?
તું રોજ રોજ બદલે મુકામ, ક્યાં નામે લખવી કંકોતરી?
રોજ રોજ બદલે મુકામ, ક્યાં નામ લખવી કંકોતરી?